ફરી એકવાર મારા Vlog વિડીયામાં સ્વાગત છે તમારું. ને સવાર સવારના વાગી ગયા છે સાડા છ. સાડા કઈ દોડ્યું આ હુચેલ છે આ તો.
ના ના, એ નહીં, ખાલી.
હોય તો એક કે દોડ્યું નહીં બીજું.
અલ્યા, આ પડ્યા કોઈ ખાલી દોડિયા.
તમે આ બાજુ વાત કર્યો.
પાછો ઊંડે.
ને આજે તો દિયોદર બફોરો છે એટલે પપ્પા જવાના છે હમણાં, એટલે આજ તો વહેલા સવારે ઉઠી ઉઠીને બધી કામકાજ કરી નાખ્યું છે, સાર કટિંગ કરી નાખી. મમ્મી હવે એકલી નોખે જાય. એ તો જવા વાળાની ચિંતા, આપણે શેની ચિંતા? જે જાતા હોય એને ચિંતા વાળી. કોણ કોણ
આજે આરતી નહીં આવવાનું?
એ તો આવશે વળી, એકલાય આવશે, હેડે આવશે. અમારા કંટીને સુટ્ટી મેલ દીધી. ખોદના ટાઈમ જ બોતવાની રાતે, કારણ કે રાતે કોક બીજી ગાયના પગમાં આવીને પૂંછડું બૂંછડું કાપાઈ ના જાય એના માટે. ગીર ગાયનો એક ફાયદો છે કે તમે એક દોડિયામાં તમે એને નોખશો ને તો બે જણી ભેગી થઈને ખાય, વળશે નહીં બે જણીઓ. ન કે પેહાને બે દોડિયામાં નાખો, હમે હમે શેકડા પિસકાવશે. Good morning.
Good morning.
આ થોડું વધી ગયું છે, હોરે રહ્યા છે. Good morning.
Good morning.
હે?
Good morning.
શું થોડું જોરથી બોલો, બોલો જોરથી.
Good bye.
Good bye. એક પોશી ઉધીના મગજ વાયા છે, મગ શીખ છોળા છે, ખબર નહીં આપણને. તો મિત્રો પાછું તબેલે આવવું પડ્યું કારણ કે આપણે ચાર્જિંગ ભૂલી ગયા હતા. ચાર્જિંગ તો જોવાય, વિડીયો એડિટ કરવામાં ચાર્જિંગ બધું જતું રહે. એનું હોય તો પોટલા ભરવાનું કામ ચાલુ જ છે વિદેશી ટોપીથી. ચાર્જિંગ વીસ ટકા છે. શેમાં જવાનું છે કાકા ઇનન?
ના, આપને એક હાથી લાવશે ને એક ઘોડો લાવશે.
હે,
બે
એક આશીમ બેસીને જાય ને એક ઘોડામાં બેસીને જાય એમ.
કશું હોય જાતના વંડા છે એ હાથું.
ચલો મિત્રો, તો આજે તો દિયોદર જવા એક બેસણું છે, તો જઈ આવા. ચલો, તો નર્સરી આવી ગયા છો, અંબુ ચોકડી. ભાઈ, પેપળાનું ઝાડ બીજું મળશે? હે, મેઠો લેબડો કેમાં હશે? પેપળાનું ડોકા કઈ બાજુ છે? અરે, આ લેબડા નડિયાજી છે.
હા, નડિયાદ. પેલા લેબડા.
હે,
મેઠા લેબડા.
પેલા હોય.
હમ.
શું છે એક ડોકાનું?
એ પચાસ રૂપિયા.
પચાસ. પેપળાના
થેપલા સો છે, ત્રણસો પચાસ છે, અલગ મોજા.
હમ.
જેવા જોઈતા આવે એવા.
મોટા જોઈ તો ચણા જોઈ તો.
ચણાનો શું ભાવ, મોટાનો શું ભાવ?
મને હોય.
હે, ચણાના સો રૂપિયા.
મને હોય.
ચણો ચો છે?
હમ.
એ ભાઈ, હારી બોરસલી તો ચીકુડી.
બોરસલી.
હા, બોરસલી.
શું ભાવ છે?
સો રૂપિયા.
હોટીઓ ગાલેલી છે, ઉગેલી જ છે.
મેં બોરસલી નાની લાવી હતી ને, અત્યારે તો આવડી થઈ ગઈ.
એ પેલે આપણે ચેડે મેં વાઈ હતી.
ઓવે.
ચેટા ટાળે મેં વાઈ હતી.
એ તો મોટી થઈ ગઈ.
મસ્ત થઈ.
નિકોની સેતુરાન ચીકુન ખૂબ વાય છે.
ના, કઈ
ચમ ના રે ચમ?
ના, એટલે વાવા ને વાયો ને.
અમે તો એક સબસીન ડોકા અહીંયા પેલા અહીંયા લઈને વાયો તો છે, કોઈ માવડો કોગરીને ઢોરો ખાઈ ગયા. હે, આ શું છે?
તો રાખ હશે. રાખ નો વેલો.
રાખ. ચી છે કલમી સેતુજી? એનું શું છે ડોકાનું? બસો. કકલે એક લેબોડી લીધી ને એક લીધી બોરસલી. બોરસલી બોર.
દાડા
રાતે ડેકડું વગાડે દાડા.
દાડા હેલ્યું.
હે, શું ઝાડ લાવે લે?
આ કદમ છે. આ કદમ લાગે.
કદમ, કદમ કોણ સડ્યા કદમ ને ઝાડ.
હા, એ કદમ કદમ એ.
હેઠા ઉતરો ને.
તો અત્યારે બપોરે બાર વાગે આયા છું ઘરે, કારણ કે આજે બાર વાગ્યા પછી લાઇટનો કાપ હતો ને આ તો પપ્પા હજી ગયા છે બપોરે, હજી આયા નહીં.
આ લાઈટ નહીં ને.
અને મમ્મી અત્યારે રોટલા બનાવવા બેઠી છે.
મસ્ત.
શા વગર મરસા તાળે
આ તો હળગતું જ નહીં, શું કરે છે?
પેલું ફૂંકણિયું નહીં? ફૂંકણ
નહીં તો ફૂંકણીયું હોય ચો છે ઘેર છે ફૂંકણીયું ચો.
એતાણા પેના હી ચોથી હળગે પેના એતાણા હી.
કેની છે?
કેટલી જાડી કંકોત્રી આ પેલી કયા ગોમની છે આ? પાલડી, મીઠી પાલડી. જ્યાં જ છે આપણે.
ઓવે પેલા પાલડી, મેઠી પાલડી, હા.
ખોખો જવા જીતું લો. જૂની પડી હોય ને કોમ આવે. જૂની કંકોત્રીઓ આના માટે કોમ આવે, આવી સુલામ નાખવા માટે. એક રોટલો બની ગયો છે, ખાવા બેસી જવું મારે. જી લેતી આવજે ભાઈ. પપ્પાની આયા લાગે. હા, એ શેનું ઝાડ લઈને આયા? નર્સરીમાંથી કોક ઝાડ લઈને આયા છે. લઈને આયા પેપળો અને મેઠો લેબડો. કેટલા રૂપિયાને લાવ્યું એક?
સો રૂપિયાનો લેબડો, પચાસ રૂપિયા.
ગાયની ઓર રાખવી પડે તારે.
હમ બેટી મારી છોકરું હે.
હા
મોટું સટાડ. મેલો પણ મેલો મેલો
પાણી પા શું પકાય છે?
અરુણ પીલો.
કોઈ વીડિયો વીડિયો છે અમારો તો ફોટો આવતો નહીં.
હા, પણ તો વાતો કરે, કોક બોલ કે.
એકે ફોટો તો આવ્યો નહીં.
ફોટો આવશે તો મને.
કંકોડાના શાક હોમકો આવે એનું આવે છે.
અને કેળા ચમ ના લાય તો?
કેળા ના મળ્યા માર્કેટમાં.
અલ્યા, હું કેળા હારું આવ્યો તો લે, હું તો તારા વિષય મેળો નથી ના મગાય પેલા. કેમ શકો?
ભગતબાન લેજો જરા મય.
ભગતબા તો આવી ગયા કાલે ને ભગતબા.
તને કેમેરામાં લે લે કરે છે પણ ઘરે આલે છે.
ઘરે ઘરે તો હાલ જ ને તાર બાર શું હાલે?
ઘરે કકોડાનું શાક ખાય છે ને ચટણી ખાય છે.
એ વાત આવે.
વીસ વાર આખા ગામને
લીધા ચોસે કિલો.
આલુ કિલો કેળા આપો.
આયો આજે આયો આજે આયો આજે લો.
લા ખૂબી આલો, હું એમ પૂછું હવે ખૂબી લેરાબાન ખૂબી આલ દો લ્યા.
મેલો એના વાહમાં.
તાર મમ્મીને કેળા લઈ જવાના ઘેર.
બોભલ મને પાંચસો હાલ.
લેરાબાને ખૂબી આલો.
હા પટેલ, આપણા માતાજી પાસે જ આવું છે એક દાડો. માતાજીને કોક લાભ આલે. લાલભાઈ, આપણે રહોડું બહોડું બનાવવું હોય શું લ્યો કહો તમે લાડુઆ?
રહોડો મન નહીં લે મારો પહોંચી.
ચમ?
મારે ઘરે રોધવાનું
હજી હોદ ને હવાનું.
સવારું ખોદનું હોય રેડિયો મત ઉતારો.
પણ તમને એમને એમ ને
એળે ઠેલ્યો લઈ.
તો તમે કોક આલો તો ઉભા રહો.
હાલા કરી તમે આવો કોક એક્ટિંગ કરો તો હાલે ને, એમ તો ના હાલે ને.
કરો પણ કોક પૈસા આલો.
એક્ટિંગ કરો હાજી.
કોની નોટ આલો.
નહીં તો આબુ છે. હા, હેડો હેડો હેડો, ઉતરો, હેડો હેડો, હેડ લઈ દો. હાથ ધો પરા, હેડો. હા.
આજે બધો ફોન કર્યો તો પેલી મેનચીત નો ફોન કર્યો.
હા.
આજ કે ઈયન હાળા એમ કે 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 તમે કે બાય પાસ કરો ને પેલું કરો તો કે ના ના સોટે.
તો મિત્રો, હવે આપણે આયા ઘરે. હે, આ રસી કાકા ભાઈ પગ બતાવો છે. ચાર દાડાથી ઓય દુખાવો થાય, હેડું ને તાર દુખાવો થાય. કાકો જોઈ ગયા ચાર આવશે તો હવે આ થોડો પગ બતાવો તમારે. તો મિત્રો, અમે મારા પગ થોડો દુખાવો થાય એટલે બતાવવા આવ્યા હતા, પણ હવે તો રાહુલભાઈને હાથે ભાજેલો છે. આ જો.
બાજો નહીં, ક્રેક જ થયો.
એ તો ભાજેલો જ કહેવાય. મારે હવે શીખે તું જીવે દુખાવો થાય જબ્બર.
પાટો બધાઈ ગયા હતા તો પાટો.
ના, પાટો નહીં બોધાવો, આ તો ગરમ પાટો થઈ ગયો તો.
વધારે વાજુ નહીં એટલે ગરમ હોય ને. મારા જ વાજુ.
એ જા તું ખાવા હેડ, ખાવા જા.
ઓદરા તગડે છે.
એ હોપારી ના લાવી.
તમારે કોઈ તગડા બા હોય તો કહેજો. પચાસ રૂપિયા એક ઓદરે લે છે, પણ ઉપર સડી ઓહડો નાનો છે.
હવે વિડીયો નહીં, મેં તો માતાને ફોન કરી બધું હેડ તારો.
તમારે ઘેર નહીં જવાનું? હેડો જો, હેડો ઘેર. વચમ આવ્યા છો? બતાવવા ગયો તો પણ હાજર નતા, એટલે હવે જમીને જવું છે પાછું.
શું શું છે?
બે ત્રણ દાડાથી દુખાવો થાય, વજે જ જાય છે, એટલે થાય છે બે ત્રણ દિવસથી
પેલી છોડીને તો બે ખાધા કે ધરી ભલાયા છે. કેળા રાખવા જ પડે કે ખાવા વાળાને ખાઈ ના તો કોઈ નહીં, આપણે તો ખાશે.
આવું છે.
ખાવ ભાજી, કેળું ખાવું છે? કેળું ખાવું છે? નહીં ખાવું.
ચો વાયા ઝાડ ઝાડ ચો વાયા?
એક એ વાયો ને એક
પણ ઓય ઓય તો કંઠી સુટી મેલજો, તમે ખાઈ જાય કોક દાડો હોય પાછો. તો
અહીંયા જ વપરાય, લેબડામાં ઢુકડો લેવરાય હાટ.
તો મિત્રો બપોરે લાયા હતા મેઠો લેબડો, એ હોય વાયો. ને બીજું ચો વાયું? હે,
પેલા ભાઈ
પેલા વાડામાં વાયું છે. પેલી જમવા પપ્પા ને બધા આ ઉરી આવી છે, ઉરીને ઘેર મેલવા જવાનું છે ને મારે પગ ભાજી ગયો છે, એ વતાવા જવું છે રસિક કાકા ભાઈ.
પેલો મેઠા મેઠું લાવજો.
અને આપણે મસ્ત અમારી ફેવરેટ ચટણી બનાવી છે.
મારે ફેવરેટ ભીલોડીનું શાક બનાવ્યું છે. આપણને ભીલોડી સારી ભાવે, કકોડાને ભીલોડો ભાવે, વધારે ભાવે.
હા, મેલતા આવું ને મારા પગ દુખે છે એ બતાવતા આવું. શું
પગમાં કોણ એમ કો
પગ મસ્કણો નહીં, દુખાવો થાય છે. ને શું લાવવાનું છે?
મુકવાસ.
મુખવાસ. ઓકે, મુખવાસ. હેડો ખાવા બેઠા છે, હાર્ડવેર ખાવા બેઠા.
ના ખાતા ખાતા વિડીયો તો હોપારા પડ્યા તા.
પડ્યો નહીં એટલે ચાર દાડાથી દુખાવા થાય છે.
હું કે માર્યા લાગી મેળવનમાં. હોવે હોવે.
ના, દુખાવો હેડું તારા જ દુખાવો થાય છે, એટલે બધા દુખા
ગાઈસ દુખાય છે ગાઈસ, ગાઈસ આ દુખાય છે
આસમાં માર્યો.
જો
ગાઈસ.
શીખર ના દબાણી છે શું શીખર?
લ્યો તાણે લ્યો.
ઉતર્યો તો.
તાણે.
પગે બતાવ્યો પરું છે, પગે મસ્કણો તો પગ વતાઈને મિત્રો હવે આવ્યો છું ઘેર. પપ્પા એને મુખવાસ પડી આલ જીધી આપણે લખો. હમ
દાઢમ પહેરી જાય છે પણ મારે તો.
હમ ને આજે આજના બ્લોગમાં આટલું જ.
ચલો
મળીશું આપણે નવા બ્લોગમાં.
ચલો મિત્રો, તો નવા બ્લોકમાં મળશે અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો જરૂરથી.
હમ.
તમારા બધાનો સાથ ને સહકાર જોઈએ છે.